હું જોઈ આવું. આ બહેનોને તમે કામગીરી હોપો ને એટલે ગમે ત્યાંથી સમાચાર લઈ આવે કે આજ ગામમાં શું થયું છે. એક સખી જૈન સમાચાર લઈ આવી છે કે અયોધ્યાના મહારાજ દશરથના બંને દીકરાઓ છે, મોટાનું નામ રામ છે, નાનાનું નામ લક્ષ્મણ છે. સવારનો પહોર, રાત્રિએ જઈને સુતા. આજ સવારના પહોરમાં જે દિવસે સીતાજીનો સ્વયંવર છે ને તે દિવસે ભગવાન રામ અને લક્ષ્મણ નાઈ ધોઈ તૈયાર થઈ પૂજા કરી, ગુરુની પૂજા માટે થઈને ગુરુને કહ્યું છે, ગુરુ અહીંયા એક બગીચો અમે જોયો છે, તમે જો આજ્ઞા આપતા હો તો તમારા માટે ફૂલ લઈ આવીએ. જાઓ લઈ આવો. રામ અને લક્ષ્મણ બગીચામાં આવ્યા છે. બગીચાનો માળી હતો, માળીને કહ્યું છે કે ભાઈ અમારા ગુરુની પૂજા માટે ફૂલ જોઈએ છે. આપણે કોઈને પૂછીએ? ભગવાન સ્વામિનારાયણ એવું લખે છે, સસ્વામી કાષ્ઠ પુષ્પાદિ, માલિકને પૂછ્યા સિવાય કોઈના ફૂલને ન લેવું, માલિકને પૂછ્યા સિવાય કોઈ વસ્તુ ન લેવી. માળીને પૂછ્યું, અરે તમારો જ બગીચો છે? માળીને ખબર હતી કે આ બગીચો સીતાનો છે અને આ સીતાના પતિ રામ થવાના છે, લઈ જાઓ, તમારો જ છે. ભગવાન રામ બગીચામાં પ્રવેશ કર્યો છે, એક પુષ્પ તોડી રહ્યા છે, લક્ષ્મણજી એક પુષ્પ તોડી રહ્યા છે. બરોબર એ જ વખતે સીતાજી ભવાનીના દર્શન કરવા માટે બગીચામાં આવ્યા છે. સુંદર મજાનું મા ભવાનીનું મંદિર છે. આ બાજુ રામ અને લક્ષ્મણ પુષ્પને તોડી રહ્યા છે, આ બાજુ સીતાજી પોતાની સાહેલીઓ સખીઓ સાથે દર્શન કરવા આવી છે. જ્યાં બગીચામાં પ્રવેશ કર્યો ને ત્યાં એક સખીની નજર પડી છે રામજી ઉપર. સીતાજીની બાજુમાં જઈ અને કાનમાં કહ્યું છે કે કાલે તને કીધું તું ને? હા. કોણ? તો કે ગઈકાલે વાત નહોતી કરી? તો કે હા, જો અહીંયા સામે બગીચામાં છે. પણ કુટુંબની મર્યાદા હતી કે એક યુવાન સ્ત્રી કોઈ અજાણ્યા યુવાન પુરુષની સામું ન જોઈ શકે. સખીએ ધીમે રહીને સીતાનો હાથ પકડીને કહ્યું કે સીતા, બીજું તો કાંઈ નથી, અહીંયા આવ, આપણી વાડીનો ભમરો તને બતાવું. એમ કરીને સીતાજીનો હાથ પકડીને સેજ સીતાજીને સાઈડમાં લઈ ગઈ છે. સીતાજીએ પોતાના પાલવને સેજ અધર કર્યો છે. સીતાજીની નજર રામજી ઉપર પડી છે, રામજીની નજર સીતાજી ઉપર પડી છે. આજ ભગવાન અને ભગવાનની ભક્તિ એકબીજાની સામે જોઈ રહ્યા છે, એકબીજાને પોતાના હૃદયમાં સમાવી રહ્યા છે.
એક સખી આવીને સીતાજીને કહ્યું, ચાલો સીતા, હવે મોડું થાય છે, જલ્દી જાવું છે. સીતાજીનું કાંડું પકડીને માં ભવાનીના મંદિરે લઈ ગઈ છે. આજ ભાગવતજીના માધ્યમથી, રામાયણના માધ્યમથી મારે તમામ માતાઓ અને બહેનોને કહેવું છે કે તમારા જીવનમાં સારા પુરુષને મેળવવા માટે થઈ અને મા ભવાનીની પૂજા કરજો. તમે જે જયા પાર્વતી કરો છો, કાત્યાયની કરો છો, મોળાકત કરો છો, કરો છો ને કે કેશોદમાં નથી કરતા? કરો ને. પછી કેટલા દિન હોય? ચાર દિન હોય ને. પછી છેલ્લે દી શું હોય? જાગરણ હોય નહીં? પછી જાગરણમાં શું કરો? આખી રાત જાગરણમાં શું કરો? કયો ખરા? આખી રાત જાગરણમાં પત્તા રમો અને પછી લગ્ન થયા પછી ફરિયાદ કરો કે આ જુગારીઓ કેમ મળ્યો, બીજું શું મળે? આજ અમારી સીતા મા ભવાનીના મંદિરે આવી છે. આજ પોતાના પાડ પાલવના છેડાને સેજ અધર કરી મા ભવાનીના ચરણમાં માથું મૂકી બંને હાથ જોડી અને આજ મા ભવાનીને પ્રાર્થના કરી છે કે હે જગદંબા, હે જગદેશ્વરી, આજ મારું જીવન છે ને મેં રામના ચરણોમાં સોંપી દીધું છે. આ શરીર, આ મન, આ હૃદય આજ મારું સર્વસ્વ મેં રામના ચરણોમાં સોંપી દીધું છે. માં, મારા સંકલ્પોને તું પૂર્ણ કરજે. માં, મારા સંકલ્પોને તું પૂર્ણ કરજે.
હે જગદંબા ચરણોમાં રાખજે મને, તારે ભરોસે છું ભવાની તારજે મને, માડી તારજે મને. હે જગદંબા ચરણોમાં રાખજે મને, હે જગદંબા ચરણોમાં રાખજે મને, તારે ભરોસે છું ભવાની તારજે મને, માડી તારજે મને.
ભાગવતજીમાં ગોપીઓએ ભવાનીની પ્રાર્થના કરી, રૂક્ષ્મણીજીએ ભવાનીની પ્રાર્થના કરી, આજ સીતાજી ભવાનીની પ્રાર્થના કરી રહ્યા છે કે હે પ્રભુ, હે માં, મારું જીવન ભગવાનની સાથે હું જોડી દઉં. તું તો દયાળુ છો, તું તો શિવની શિવા છો, આખી દુનિયાના સંકલ્પોને પૂર્ણ કરનારી માં તું છો. આજ હું તારા શરણે આવી છું. મારું જીવન રામના ચરણોમાં સોંપાવી દેજે, રામની સાથે બસ મારો વિવાહ કરાવી દેજે.
જીવન સફરમાં બહોત તુફાન ચાલતા, કામ ક્રોધ લોભ મોહ રાત દિન ચાલતા. જીવન સફરમાં બહોત તુફાન ચાલતા, કામ ક્રોધ લોભ મોહ રાત દિન ચાલતા. પરમેશ્વરી બચાવજે સંભાળજે મને, પરમેશ્વરી બચાવજે સંભાળજે મને, તારે ભરોસે છું ભવાની તારજે મને, માડી તારજે મને. હે જગદંબા ચરણોમાં રાખજે મને, તારે ભરોસે છું ભવાની તારજે મને, માડી તારજે મને, તારે ભરોસે છું ભવાની તારજે મને, માડી તારજે મને.
આજ સીતાજીએ મા ભવાનીની પ્રાર્થના કરી છે. તમે સત્યનારાયણની કથા સાંભળી છે? આ ભૂદેવ વાંચે એ સાંભળી છે? મારી પાસે સાંભળવી છે? સંભળાવું? સંભળાવી દો એક જ મિનિટમાં. સીતાજીએ મા ભવાનીની પ્રાર્થના કરીને પ્રભુને કહ્યું છે કે હે ભવાની મા, મારા રામની સાથે લગ્ન કરાવી દેજે. સીતાજી પોતાના ઘરે ગયા છે, લગ્નની તૈયારીઓ થઈ ગઈ છે. આ બાજુ રામજી વિશ્વામિત્ર સાથે પધાર્યા છે. ધનુષ્ય મૂકવામાં આવ્યું છે, જાહેરાત કરવામાં આવી છે કે આ ધનુષ્યને જે ભાંગશે એની સાથે અમારી સીતાજી વરસે. એક પછી એક રાજાઓ ઊભા થયા, ઊભા થઈ થઈને ધનુષ્યને હલાવા ગયા, પણ કોઈથી ધનુષ્ય હલ્યું નહીં. રાવણ જેવો રાવણ આવ્યો, પણ રાવણથી હલ્યું નહીં. મહારાજ આજ જનક પિતા બહુ જ દુઃખી થઈ ગયા કે મારી દીકરી કુંવારી રહી જાય તો રહી જાય, આ પૃથ્વી ઉપર હવે કોઈ ક્ષત્રિયો રહ્યા નથી, ક્ષત્રિય વિહોણી પૃથ્વી થઈ ગઈ છે. આજ મને દુઃખ થઈ રહ્યું છે કે જે રથની અંદર બેસી અને જે ધનુષ્યને અમારી દીકરી સીતાજી કાયમને માટે રમતી હતી, એ જ ધનુષ્યને તોડવા માટે કોઈ સમર્થ નથી. અને આ શબ્દોને સાંભળી